નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીનું એક ફાર્મ હાઉસ બન્યું છે કતલનું સ્થળ. જી હા, ઉગત ગામથી ગોપાલ તરફ જતા માર્ગ પર આવેલા વરદાન ફાર્મ હાઉસની અંદર પતિએ પોતાની પત્નીની હત્યા કરી, લાશને ત્યાં જ તજી દઈ અને પોતે ફરાર થઈ ગયો છે. આખી વિગત જોઈએ તો જયપાલસિંહ ઉર્ફે મુન્ના વિજયસિંહ, કે જેઓ નોકરી કરે છે અને ત્રણસો એક રૂબી કોમ્પ્લેક્સ ગિલખડી ખાતે રહે છે, એમણે આપેલી ફરિયાદ મુજબ એમના ભાઈ સુશીલ, કે જે પ્રકાશ શાહના ઉગતમાં આવેલ ફાર્મ હાઉસની અંદર દેખરેખનું કામકાજ કરે છે. ફાર્મ હાઉસમાં ઉગી નીકળેલ ઘાસને કાપવા માટે સુશીલે ફાર્મ હાઉસની અંદર ગણપત રાયસિંહ પરમાર તથા તેની પત્ની પદ્માબેન ગણપતભાઈ પરમાર, આ બંનેને સુપાકુરેલથી મજૂરી અર્થે લાવ્યા હતા અને એમને ઘાસ કાપવા માટે જણાવ્યું હતું. રાત્રે આઠેક વાગ્યે તેઓ ત્યાંથી નીકળી ગયા. ઘટના છે સાતમી તારીખની અને બંને પતિ પત્ની ફાર્મ હાઉસ પર રોકાયા અને ઘાસ કાપવાનું કામ કર્યું. બીજે દિવસે સવારે સુશીલભાઈએ એના ભાઈ જયપાલસિંહને જણાવ્યું કે ભાઈ, ફાર્મ હાઉસમાં જા અને ગણપત અને પદ્માએ કેટલું કામકાજ કર્યું છે એ ચેક કરી લે. જે સંદર્ભે એ ત્યાં ગયા તો ફાર્મ હાઉસ બંધ હતું. બાજુના ફાર્મ હાઉસ જે ખરા એની અંદર એની ચાવી હોય છે, માટે બાજુના ફાર્મ હાઉસમાં ગયો, જેનું નામ છે કિરણ ફાર્મ હાઉસ. ત્યાંથી ચાવી લીધી અને ચાવી લઈ વળી પાછો એ આવ્યો વરદાન ફાર્મ હાઉસની અંદર. ત્યાં તાળું ખોલ્યું, ઘરની અંદર ગયો. ઘરની અંદર જઈને જોયું તો લોહીના ડાઘા દેખાયા. લોહીના ડાઘા જે દિશાની અંદર આગળ વધતા હતા એ દિશાની અંદર આગળ ગયો તો રૂમ અને રૂમ, ત્યારબાદ બાથરૂમ, અને બાથરૂમમાં જઈને જોયું તો પદ્માની લાશ ત્યાં હતી અને લાશ ગંધાતી હતી, વાસ આવતી હતી, લોહીના ડાઘાઓ ઠેર ઠેર હતા અને સાથે જ એ લાશની ઉપર મંકોડાઓ કરડી રહ્યા હતા. જેથી કરી હક્કાબક્કા થઈ ગયેલા આ વ્યક્તિએ તરત જ ફાર્મ હાઉસની અંદરથી બહાર આવી જઈ પોતાના ભાઈને જાણ કરી અને ત્યારબાદ ભાઈએ માલિકને અને ત્યારબાદ એમણે પોલીસને. તો આ રીતે મજૂરી કામ કરવા માટે આવેલા પતિએ પોતાની પત્નીને શા માટે હત્યા કરી, ત્યાંથી ફરાર થઈ ગયો અને આ જે ફાર્મ હાઉસ કે જેની અંદર એમને કામ કરવા માટે લાવ્યા હતા એ વરદાન ફાર્મ હાઉસની અંદર જ એની પત્નીની લાશને ત્યજી દઈ આરોપી એવો ગણપત ફરાર થઈ ચૂક્યો છે.
પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી. એફએસએલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લઈ અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. સાથે જ ડેડ બોડીને પોતાના કબજામાં લઈ અને સિવિલ અર્થે પોસ્ટમોર્ટમ માટે મોકલાવવામાં આવી છે. ફરી એકવાર નવસારી જિલ્લાની અંદર ઘરેલું હિંસાએ ખૂબ મોટો જોર પકડ્યો હોય એવું લાગી રહ્યું છે અને આ જે પતિ છે કે જેણે પોતાની જ પત્નીને, કે જે એની સાથે મજૂરી કામ અર્થે ફાર્મ હાઉસમાં ગઈ હતી, કા કયા કારણોસર, જી હા, ગણપતે કયા કારણોસર પોતાની પત્ની પદ્માની હત્યા કરી અને ત્યાંથી એ ફરાર થઈ ગયો અને હાલ તો પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે એને પકડવા માટેના. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.